ેડી ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં સત્યાવીસ લોકો સામે ઓગણસિત્તેર પોઈન્ટ છપ્પન લાખની છેતરપિંડીનો કેસ નોંધવામાં આવ્યો છે ફરિયાદીએ જણાવ્યું હતું કે આરોપીઓએ મહારાષ્ટ્રમાં શક્તિ મલ્ટીપર્પઝ કો સોસાયટી લિમિટેડ નામથી સોસાયટી શરૂ કર્યા બાદ રજીસ્ટ્રેશન શરૂ કર્યું હતું અને સંતોની મદદથી લોકોને વિવિધ રિફંડ પાત્ર પ્લાનમાં રોકાણ કરીને ઊંચા નફાની લાલચ આપી હતી મહારાષ્ટ્રમાં આ બધું કરવામાં સફળ થયા બાદ આરોપીઓએ વર્ષ બે હજાર પંદરથી બે હજાર ઓગણીસ દરમિયાન નવસારી અને સુરતમાં અલગ અલગ જગ્યાએ ઓફિસો ખોલી અને ગુજરાત રાજ્યના કેટલાક લોકો સાથે મળીને મેનેજમેન્ટ કમિટી મેમ્બર અને બ્રાન્ચ મેનેજર તરીકે નિમણૂક કરી ત્યારબાદ આરોપીઓએ યોજના બનાવી અને શક્તિ મલ્ટીપર્પઝ સહકારી મંડળી લિમિટેડ નામની સમિતિ શરૂ કરી અને અલગ અલગ રિફંડેબલ પ્લાનમાં રોકાણ કરવાના નામે રોકાણ કરનાર એજન્ટને એક પોઈન્ટ પાંચ ટકાથી ચૌદ પોઈન્ટ પાંચ ટકા સુધીનું વ્યાજ અને જીરો પોઈન્ટ પચીસ ટકાથી દસ ટકા સુધીનું કમિશન ગિફ્ટ ગોવા ટુર પેકેજ રોકડ ઇનામ સોનું અને ચાંદીની લાલચ આપવામાં આવી હતી સુરત અને નવસારીમાં એજન્ટો દ્વારા રોકાણ કરવાનું શરૂ કર્યું ફરિયાદીએ નોકરી દરમિયાન બચાવેલા નાણાં અને ખેતીની આવકમાંથી ઓગણત્રીસ પોઈન્ટ બાસઠ લાખનું રોકાણ કર્યું હતું જેના પર તેમને રૂપિયા પાંત્રીસ સત્યાસી લાખ મળવાના હતા પરંતુ તે મળ્યા નહોતા ફરિયાદી ઉપરાંત અન્ય બાવીસ રોકાણકારો પાસેથી અઢાર પોઈન્ટ પાંચ લાખનું રોકાણ કરવામાં આવ્યું હતું જેમની પાકતી મુદ્દત પછી તેત્રીસ પોઈન્ટ અડસઠ લાખ મળવાના હતા કુલ મળીને સુડતાલીસ પોઈન્ટ છ્યાસી લાખનું રોકાણ કર્યા બાદ ઓગણ સિત્તેર છપ્પન લાખ રોકાણકારોને પરત કરવાના હતા પરંતુ સમયમર્યાદામાં નાણાં નહીં ચૂકવતા આરોપીઓએ સોસાયટી બંધ કરી ફરાર થઈ ગયા હતા